નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બજરંગદાસ બાપાના બગદાણા ધામ વિશે વાત કરીશું. જેમ બાર ગાવે બોલી બદલાય તેમ સૌરાષ્ટ્રમાં દર 12 ગાવે સંત મહાત્માના મંદિર દેખાય છે. ગોહિલવાડના સંતોમાં જેનું મોટું નામ તેવા બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણામાં આવેલો છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એટલા રંગાઈ ગયેલા કે સૌરાષ્ટ્રમાં એક એવું ગામ ન હોય જ્યાં બાપા સીતારામની મઢુલી ના હોય. અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા. રસ્તામાં તેમને પ્રવાસનની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો તેમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા. મંદિરમાં હનુમાનજીની આરતી ઝાલર રણકાળવા મળ્યા. એવા શુભ દિવસે બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાને કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. બજરંગદાસ બાપા 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ સીતારામ બાપુ એમની પાસે દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા હતા. ગુરુ જ્ઞાન લીધા પછી બજરંગદાસ બાપા ગુજરાતભરમાં ભ્રમણ કરે છે. તે દરમિયાન તેઓ આશરે 1941માં બગદાણામાં આવેલા. તેઓ બગદાણા ગામની બગડ નદી બગડેશ્વર મહાદેવને બલદાર ઋષિ બલદાણા નામનો કુંડ ગમી ગયા. ત્યાર પછી તેઓ અહીં કાયમ માટે રહી ગયા. તેઓએ 1977માં દેહત્યાગ કર્યો હતો એવું કહેવામાં આવે છે. તેઓ 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું, જ્યાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરમાં આરસ પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર 41 વર્ષ હતી. બાપાએ બગદાણા ગામની ત્રિવેદીનો સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ, બલદર ઋષિ આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં રહ્યા. તેઓએ 1941માં બગદાણા આવ્યા પછી 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાન યજ્ઞ કરાવ્યો અને 1962માં આશ્રમની હરાજી કરાવી અને ભારત ચીનના યુદ્ધ વચ્ચે દેશને સેનાનો ફાળો આપ્યો. ત્યારબાદ 1965માં આશ્રમની હરાજી કરી અને ભારત પાકિસ્તાનના યુદ્ધ દેશની સેનાને મદદ આપી હતી. ત્યારબાદ ત્રીજી વખત 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે દેશને સતત ત્રણ ત્યારબાદ ત્રીજી વખત 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે આ રીતે સતત ત્રણ વખત દેશની સેનામાં સરકારને મદદ કરી અને રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા. તેઓ ખુદ બગદાણા ખાતે વર્ષમાં બે વખત મોટા ઉત્સવ ઉજવાય છે. એક ગુરુ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં લોકો મેળામાં આવે છે, જ્યારે બીજી એક તિથિ બાપાની પુણ્યતિથિ.
ના દિવસે બગદાણા ધામમાં ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવાય છે. બાપાએ પોષ વદ 4ના રોજ બગદાણા ધામમાં 1977માં દેહત્યાગ કર્યો હતો. કાયમ માટે બગદાણા ધામમાંથી વિદાય લીધી હતી. તેથી મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ અને આ દિવસે આખું ગામ બગદાણા બગડ નદીના નીર પંખી કલરવ શાંત થઈ ગયો હતો. બાપાના આગમન બાદ બગદાણા ગામનું આખી દુનિયા પ્રખ્યાત છે. ગુજરાતમાં ગુંજતું નામ એટલે બાપા સીતારામ બગદાણા ધામ. બાપા સીતારામ જન્મતાની સાથે અનેક પરચાઓ થવા લાગ્યા હતા. અને બજરંગદાસ બાપાની વાત કરીએ તો 1941માં બગદાણા આવ્યા હતા. 1951માં આશ્રમની સ્થાપના કરી હતી અને 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું. 1960માં ઉદાન હવન કર્યું હતું. 1962માં આશ્રમની હરાજી કરી અને ભારત અને ચીન વચ્ચે યુદ્ધની દેશ સરકારને 1960માં ભૂદાન કર્યો હતો અને 1962માં આશ્રમની હરાજી કરાવી ભારત અને ચીન વખતે લશ્કરને મદદ કરી હતી.